નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ટ્રેક્ટર વેચાવ માટેની. તો આપ મારા મિત્રો વિડીયો જોઈ લો એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રો સુધી માહિતી માટે એક શેર કરી દેજો. અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેશો, અવશ્ય કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. ચાલો મિત્રો, હવે ટ્રેક્ટરની વાત કરીએ. જીગરભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર ઇન્ટર 5150 છે, એકદમ સારું કન્ડિશનમાં છે. આગળ પાછળ ટાયરો સારા છે, લાઇટ, સ્ટેરિંગ, બ્રેક એકદમ સારા કન્ડિશનમાં છે, જીગરભાઈનું કહેવું છે. ચાલો મિત્રો, તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ. ભોદ, રાણાવાવ, પોરબંદર, એટલે કે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના ભોદ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ મારા મિત્રો, જે મિત્રોને ખરીદી કરવી હોય તો જીગરભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કે જીગરભાઈના નંબર ક્યાંથી લાવવા, તો વિડીયાની નીચે ટાઇટલમાં જીગરભાઈના નંબર બતાવેલ છે 94264વાળા, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી અને સ્થળ પર જઈ શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કયા મોડલનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ. 2014નું મોડલ છે, એકદમ સારું કન્ડિશનમાં છે. અને તમને એમ થશે મિત્રો કે કેટલી કિંમત હશે, તો મિત્રો કિંમત છે 3.35, એટલે કે 3,35,000. તો જે મિત્રોને ખરીદી કરવી હોય તો તમને કિંમતમાં જીગરભાઈ પણ ફેરફાર કરી દેશે અને સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ આપ મારા મિત્રો પહેલાં કોલ કરી જીગરભાઈને, પછી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય માટે મારા મિત્રો કોલ પહેલાં અવશ્ય કરી અને સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. તો આપનો વિડીયો જોવા બદલ આપને તમને.